સીતારામ બધાય દાયરાની. તો એવો હાથમું મેરા આવે ને આજે અમે છે ને રાંધવાની શરૂઆત કરી દીધી. ને અવાર સોચ છે ને પછી પાસે એમને જ ને સીધી સોચ છે, તો આજ સોચને દી ચાલુ કરી દીધો, તો બે દી થોડું થોડું રાંધીએ ને તો સોચ ને સઠનું રંધાઈ જાય.
આ જૂના એ ભૈડા પાસે છે.
એમાંય ભૈડા, હા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હેપી ભૈડા પાસે.
તો તારા હા, તારા ખિયામાં તો સોચ રોગી છે કઈ?
પાસે મેં ગયા ને ભૈડા પાસે. રોગી હે, બે ગીરા 11 હતી.
હા હા.
એકાથી તો એક આઘા પાસે હોય.
હા હા.
રાંધવાનું ચાલુ કરી દીધું, બીજું કામ.
હા.
ધીરે ધીરે.
બે દી ધીરે ધીરે થાય તો એટલે કાં પણ પછી એક દી બધું રાંધીએ ને તો બપોરામાં ને બધું બહુ થઈ જાય.
બપોરાને કરવી.
હા.
ઢોરનું બધું ભેગું હોય ને ખેડૂને ત્યાં.
હા, બે દી થોડો થોડો રાંધીએ તો રંધાઈ જાય. તો ગર્યા થેપલા પેલા કરવા, ગર્યા થેપલા પછી લાડવા ની તીખા થોડા કર્યું તો કર્યું કે નહીં?
હા. હા, ઘઉં લોટના કરી.
હા.
કરી તે દહીં ને કોઈને એક દી ખાવા હોય તો તાજા તાજા.
હા.
પછી તો ને કોઈ ખાતું.
ને ઈ પડ્યા રહી, આપણે ગર્યા વધારે બધા ખાય.
ગર્યા જ ભાવે.
હા.
ગર્યા વધારે કર્યા.
હા.
ત્રણ પોળ વાળા.
હા.
હજુ ખરા જરાક નવીન રીતથી લોટ બાંધ્યો.
એવું કામ કર્યું?
પાણી ગરમ કરે.
હા.
માપનું હઈખું.
હા હા.
માપ કરે ને હઈખું ને પછી એમાં ગર નાખે ને ઈ ઠાવકો ગર પાણી ગરમ પાણી ઓગાળે.
હા હા હા.
એ કરી ઠીક.
હા, એટલે આ કઈ કૂણો લોટ કૂણો રહ્યો?
લોટ આ કૂણો રીએ ને અસલ થાય.
અસલ થાય ની.
એટલે ફાટતા જાય ખરા.
હા હા. આ વણવામાં ઓલા નથી થતા ને, અસલ રહીએ.
હા. અસલ લઈ કે કૂણો લોટ રહ્યો.
કૂણો લોટ, હા, ઉના પાણીમાં કર્યા એટલે. હજે ઓલા ઓલે ઓલે હે ને ઓલે હે શેડે હે ત્યાં પૂગતા જ અડધી કલાકની વાર લાગી છે.
હા.
જઈને ખવડાવલા પછી એને સા દે આવા તો આજે 10:15 વાગે તો 9:45 થયા.
હા. આ ઈ કાલે વાતો કરતા હતા.
હા.
ઈ કે અડધા અડધા મણના થેપલા કરે.
હા.
ઘઉં સણાના બનાવે.
હા.
વાનવા કરે.
હા.
સણાના દાળના લાડવા કરે. ઈ કે બધું સાવે જાતા જાતે જાતા.
સાવે જાતા.
અટાણે તો કોઈ કઈ ખાઈ નહીં, બાઈ બનાવતી હું તો બનાવીએ ખરી પણ ખાતા નથી કોઈ.
હા, માપનું બનાવીએ થોડું.
કયું કે મુનથાર ને કરવો તા પ્રતાપ ને તા કે ના ના લાડવા જ કરવા ઘરવાળા.
હા.
નકર હું કા મુનથાર થોડોક ખાવો હે તો બનાવી.
હા.
જોઈએ જો ખાવો હે તો.
હા.
એકાદા વાટકાને બનાવી દીધી.
હા, ને અમે ગુંદેથી ગાંઠિયા ને તો લઈ આવ્યા કે ને.
ગાંઠિયા એક દિવસ પવન સખી જોવા ગાતા હતી.
હા.
લઈ આવ્યા ગુંદેથી, ત્યાં ગુંદે જ ઉતી પવન સખી ફરતી તા.
હા, ફરતી પવન.
બંધ હે, આ કટોલી અંધારી હે ઈ તો બંધ પડ્યું, એને જ જોયું કે ઓલી ફરે હી જોવા જાવ.
હા.
એ જોઈને ત્યાં જોવા લેગા તા, ત્યાંથી પછી આ તો દીકરો ગાંઠિયા લઈ આવ્યા.
હા હા, ગાંઠિયા તીખા.
તીખા ના તીખા ને શકરપારા, શકરપારા ને બહુ સારા.
હા. હા, ફાફડી લેવા, સવાણું લેવા ની માપનું લેવા.
હા.
આપણે હાથમું માથે કે લેવા તો જઈને એની નાખી દીધા હતા.
હા,
એક એક કિલો લઈ આવ્યા બધું.
એક એક કિલો લઈ પછી થોડાક ખાય તાજું તાજું પછી.
તાજું તાજું ખાઈ પછી ન ભાવે. ને થોડોક સેવડો કરી હું.
હા, સેવડો તો કર્યું જઈને આઈની સેવડો સવાય આઈ થેપલા તો ખાય નહીં, એને બહુ ખાય તો પછી ટાઢી વાયુ થાય, ગેસ થાય.
હા હા, ગેસ ને ઉલટી ને બધું થાય.
હા, કુણા કુણા કરે તો દઈએ પણ નેતાય નહીં જરતું બહુ.
ઘઉંના લોટનું ને જ જતું.
હા, ઘઉંના લોટનું લાડવો ન ખાય, દઈએ તાજો તાજો તો એ પાછો દે દઈએ, મારે નથી ખાવું, કઈ ખવાતું નથી.
હા
કાલે એમ કરતા હતા, મલક મલક ખાઈ જતા એ કે.
હા હા
એ પછી ઉંમર પ્રમાણે ન ખવાય ને, જરે નહીં.
હા, જરે નહીં. સેવડો ખાઈ દે, સેવડો અમે કરીએ તાર દઈએ.
સેવડો હા કરે દીધી, ઓલો ડબલું ભરી દીધું તો તે ખાઈ ગયા ને તે.
હા હા
ગાંઠિયા ગાંઠિયા લેવે દઈએ, ગાંઠિયા ને સાન ખાઈ હવારમાં.
હા હા
ખાજલી ખાવી હે લેવે દી હોય તો ખાજલી ભાવે એ.
હા હા,
હા, હિયાક રોટલો જોઈએ ને એમાં હિયાક રોટલામાં હમણાં તો બહુ નથી ખાતા, ગેસ થાય.
ગેસ, ઝાડા ને ઉલટી ને બધું થાય.
આ વાતાવરણ એવું હે ને, નકર તો કઈ વાંધો ન આવે, પણ વાતાવરણ ઓલું હે તે જરે નહીં બહુ.
હા, જરે નહીં.
પછી આ સવારમાં શાક ગાંઠિયા ખાઈ, ગોરી પીવી હોય તે.
હા, હાલો તો એ ઉણી ખવડાવેલા લાડવાના બનાવવાથી પીંડિયા એમાં તરે, પીંડિયા તરાઈ જાય પછી આ થેપલા વણાઈ ગયા ને આ તરવાના રીએ. આ પીવાનું બને મસ્તીનું.
ડિટોક્સ કરવાનું.
ડિટોક્સ કરવાનું. હા, ને આ શાક મોરા પાલક ટમેટાનું શાક કરવું ને આ એટલા લીંબુ લઈ આવી ઘણીએ. લીંબુડી હેઠું હતા પણ આ કંઈ ફ્રીજમાં નહોતા. બાકી આ ફુદીનો હે, આ થોડોક વાવે દેવો હેલી કે માં આંબા વેઠ થોડોક તો જઈને પપ્પા વાવે આ તગારામાં.
ઘઉંનું ભરડક્યું હે, પણ આમાં થોડોક અમે રવાનો લોટ અને ચણાનો લોટ નાખીએ ને તો અસલ લાડવા બને.
આમાં તો અડધર હે તાર ઓલું કીમાં હે હું ભૂલી ગયું. અંસર.
હંસર ઓલા ગોળ ઓલામાં લગભગ હે. થેપલા તરાવા ચાલુ થઈ ગયા. તરાવા મીન એમાંથી ખવાતા જાય કે ઉપડે ગયા.
ઉપડે ગા. થોડાક એક ઘાણવો કાઢ્યો હોય જતા.
હા, બપોરા કરી લીધા અમે. એ ઠામ ધોવા જાઉં, લાડવા વારે લીધા ને એની પહેલાં તો હું મૂકે દા, પછી ઠામ ધોવા અડધા જયા તમે ધોવે નાખ્યા. 12:30 થયા ને તો બધું કરી લીધું હતું અમે. પછી ખાવું તો 1 વાગે, 12:30 વાગે મલક ધોવે નાખ્યા. આજ સવારે નહોતા ધોઈ, એને પડ્યા રાવા દીધા હતા. બે ત્રણ ડોલ, બે ડોલું ઉતર્યું કામ, બે તા કુકર હતા. પણ મેં કે જો એ ધોવી ને તો પછી બપોરાનું બધું મોડું થાય. જો આ લાડવા હે એ થઈ ગયા. ત્યાં છે ને કિટલીમાં મૂકી દે. આજ ફેર જાજા હે ને તે વાર્યા ના અમે જઈ હાટું કરીએ તો કોઈ દી વારીએ નહીં. વારીએ ને તો ઘી હોય એ નીકળી જાય કા. વારીએ ને એને મૂકી દઈએ. પાછી વાર જાજા હે ને તો પછી આ ઓલામાં વાર્યા. પહેલાં તો આવા ગોળ ગોળમાં વારતા ને, પછી આમાં એને વારવાનું આવે ને લાડવાનો શેપ પાડવાનો, એમાં આવો શેપ આપી દીધો. જાજા હેતી કે વારે લીયા, એને ઘા આખું મૂકી દેવું. તો એ થોડાક ઠામ હે એ ધોવાને વાગવામાં ત્યાં મને લાગે 2 થવા આવ્યા હે. હા, 2માં 5 મિનિટની વાર હે. કેટલી ઉતી ગરવાળી, ત્યાં કને ગર ખાલી થઈ ને આ પોરી ગયા હતા ને તે આ કેટલીમાં ગર લઈ આવ્યા હતા. ત્યાં લાડવામાં બધો ગર નાખી દીધો, એટલો જ હતો. પછી આ ધોઈ ના ઘણી કે આમાં જે સુકાઈ ગઈ નથી મૂકી દઈએ લાડવા. ઓલી કેટલીમાં થેપલા ભરી લીધા. હજે હે થોડુંક ખાલે કાલે કરવાનું, સેવડો ને હે કરવાનો, થોડીક તીખી પૂરીઓ ને કર્યું, પછી એ આપણે કાલુના વિડીયામાં જોયું. ભરાઈ ગયા લાડવા ને એ થોડાક ઠામ હે ના હું ધોવે આવે.